પહેલો પ્રશ્ન, મહાગુજરાત આંદોલનની શરૂઆત કયા વર્ષથી થઈ હતી? ઓગણીસો છપ્પન, ઓગણીસો છાસઠ, ઓગણીસો સાઠ, બે હજાર દસ. તમને આવડે તો જણાવો. ઓકે, રાઈટ આન્સર is ઓગણીસો છપ્પનની અંદર થઈ હતી. નેક્સ્ટ ક્વેશ્ચન, મહાગુજરાત વિશેનો બીજો પ્રશ્ન, ઓગણીસો છપ્પનમાં મહારાષ્ટ્ર, મુંબઈ, કચ્છ, સૌરાષ્ટ્ર અને ગુજરાતના સહિતના દ્વિભાષી વિસ્તાર ભેગા કરી ભારતની સંસદે કયું રાજ્ય બનાવવાનું નક્કી કર્યું હતું? મુંબઈ, બૃહદ મુંબઈ રાજ્ય, ગુજરાત, મહારાષ્ટ્ર. આન્સર is બૃહદ મુંબઈ રાજ્ય. નેક્સ્ટ ક્વેશ્ચન, મહાગુજરાત આંદોલનના સંદર્ભમાં ગુજરાતમાં પગલા સમિતિની રચના નીચેનામાંથી ક્યાં કરવામાં આવી હતી? Civil hospital Ahmedabad, Ahmedabad law college, Kalupur railway station Ahmedabad, ઉપરમાંથી કોઈ નહીં. Ahmedabad law college. Next question, Mahagujarat આંદોલનના સંદર્ભમાં જે દિવસે નિવાસી રાજ્યનો ઠરાવ પસાર થયો તે જ દિવસે પગલા સમિતિની રચના કરવામાં આવી હતી. નીચેનામાંથી કઈ તારીખ? સાત ઓગસ્ટ ઓગણીસો છપ્પન, નવ ઓગસ્ટ ઓગણીસો છપ્પન, અગિયાર ઓગસ્ટ ઓગણીસો છપ્પન, પંદર ઓગસ્ટ ઓગણીસો છપ્પન. રાઈટ આન્સર is સાત ઓગસ્ટ ઓગણીસો છપ્પનના રોજ. નેક્સ્ટ, મહાગુજરાત આંદોલનના સંદર્ભમાં લોકો પોલીસ સામે કઈ લડત લડતા હતા? છાપામાર, ગેરીલા, પથ્થરમારો કે શેરી યુદ્ધ? ગેરીલા યુદ્ધ પદ્ધતિથી લડતા હતા. શિવા. નેક્સ્ટ ક્વેશ્ચન, નીચેનામાંથી કયા gujarati મહાગુજરાત ચળવળના વિરોધમાં હતા? નીચેનામાંથી કયા gujarati એવા છે કે જે મહાગુજરાત ચળવળના વિરોધમાં હતા, મહાગુજરાત આંદોલનના વિરોધમાં હતા? વિનોદ કિનારીવાલા, સરદાર પટેલ, મોરારજી દેસાઈ, ઇન્દુલાલ યાજ્ઞિક. બરાબર, તો એક ઓપ્શન આમાં નીકળે સરદાર પટેલ, કારણ કે સરદાર પટેલનું તો મૃત્યુ થઈ ચૂક્યું હતું. આ ઓગણીસો છપ્પનની અંદર મહાગુજરાત ચળવળ આવે એટલે સરદાર વલ્લભભાઈ પટેલ તો નીકળી જાય. તો રાઈટ આન્સર તમે જણાવશો.
ઓકે, તો રાઈટ આન્સર છે મોરારજી દેસાઈ. નેક્સ્ટ ક્વેશ્ચન, કોંગ્રેસ સમિતિના કયા નેતાએ વિદ્યાર્થીઓના સમૂહને ગુંડાઓની હરોળમાં મૂક્યા હતા? મોરારજી દેસાઈ, મંત્રી ઠાકોરભાઈ, બ્રહ્મકુમાર ભટ્ટ, ઉપરમાંથી કોઈ નહીં. રાઈટ આન્સર is મંત્રી ઠાકોરભાઈ. નેક્સ્ટ ક્વેશ્ચન, નીચેનામાંથી કોણ મહાગુજરાત ચળવળના નેતાઓમાંથી ન હતા? ઇન્દુલાલ યાજ્ઞિક, જયંતિ દલાલ, બ્રહ્મકુમાર ભટ્ટ, ઉપરમાંથી કોઈ નહીં. ઓકે, રાઈટ આન્સર is ઉપરમાંથી કોઈ નહીં, કારણ કે ઉપરના ત્રણ ત્રણ છે એ મહાગુજરાત ચળવળના નેતાઓ હતા. નેક્સ્ટ ક્વેશ્ચન, જવાહરલાલ નહેરુની બે ઓક્ટોબરની સભા કરતાં નીચેનામાંથી કોની સભામાં વધુ લોકોની સંખ્યા હતી? બરાબર, મહાગુજરાત ચળવળના સંદર્ભની અંદર વાત છે તો બ્રહ્મકુમાર ભટ્ટ, જયંતિલાલ યાજ્ઞિક, ઇન્દુલાલ યાજ્ઞિક કે વિનોદ કિનારીવાલા? બરાબર, તો બે ઓક્ટોબરના દિવસે ઇન્દુલાલ યાજ્ઞિક. નેક્સ્ટ ક્વેશ્ચન, મહાગુજરાત ચળવળના કારણે નીચેનામાંથી કયા રાજ્યની સ્થાપના થઈ? ગુજરાત, મહારાષ્ટ્ર, ઉપરના બંને, ઉપરમાંથી કોઈ નહીં. રાઈટ આન્સર is ઉપરના બંને. મહાગુજરાત ચળવળના કારણે ગુજરાત અને મહારાષ્ટ્ર એમ બે રાજ્યોની સ્થાપના કરવામાં આવી. નેક્સ્ટ, ગુજરાત અને મહારાષ્ટ્ર રાજ્યની સ્થાપના ક્યારે કરવામાં આવી હતી? પહેલી એપ્રિલ ઓગણીસો સાઠ, પહેલી મે ઓગણીસો સાઠ, એક જૂન ઓગણીસો સાઠ, એક ઓગસ્ટ ઓગણીસો સાઠ. રાઈટ આન્સર is પહેલી મે ઓગણીસો સાઠના રોજ. Next question next question Mahagujarat આંદોલનમાં ગોળીબારમાં નીચેનામાંથી કોણ શહીદ થયું હતું? ઇન્દુલાલ યાજ્ઞિક, બ્રહ્મકુમાર ભટ્ટ, વિનોદ કિનારીવાલા, ઉપરમાંથી કોઈ નહીં. The right answer is Vinod Kinariwala. Okay, તો આ વિડીયોમાં એટલું જ. મળીશું નવા વિડીયો સાથે.